જય ભીમ જય સવિતાન મિત્રો વિજુભાઈ ગઢવીની દીકરી નહીં શકે તે ગયેલી અને હિતેશ ભાઈ ચોર પ્રેમ ઝાડમાં ફસાવીને ફગાડીને લઈ ગયા વિજુભાઈ ગઢવીએ તેને સમાજ પાસે મદદ માગી તો સમાજના યુવાનો હોય પણ તેને મદદ ના કરી તો તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કર જણાવો હાલો હા મનસુખભાઈ નમો બુદ્ધાય જય માતાજી જય ભગવાન બે ત્રણ ઘટતા નથી ને

તમારે દીકરી મારે બે દીકરીઓ એક દીકરો એક દીકરી મોટી દીકરી સુરત છે એક મારા દીકરા ની આગળ તોડે આવી આવે પૂરી આવે

છોકરી કોઈ પણ સ્ત્રી છે ને એને આવી રીતે ફસાવી જેનું કોઈ થતું ન હોય ને એવું દરેક ઓડિયો બધા કે જે લોકલ બ્રાન્ચ હોય એ પછી ક્યાંય એનું થતું ન હોય ને એટલે કોઈ દીકરીને ફસાવીને આવા કામ કરતા હોય છે છોકરી આવી અને જોશે ને મારી છોકરી તો એની માનસુખ મારી છોકરી મારી છોકરી હિ ના છે મારી ના કહેવાય કક્ષા ના છે

अकबर कोट ने कोट डी हाल हाल राजकोट हाल राजकोट तो राजकोट कहीं जी के ये मोरबी रोड ऊपर बेड़ी ना को क्या भाई हाँ रेल लपाटा पाती है मोर रोड बेड़ी ना को

તો હું તમને કઉ છું ભાઈ એ પ્રેમ છે એ મેલી વિદ્યા નથી પ્રેમ છે ને ઊંઘ ને ગણે ઉકળો ભૂખ ને ગણે ટાઠો ડોકડો બાપુ પ્રેમ ના ગણે જાત કે કજાત પછી એને કાઈ લેવા દેવા ન હોય ગઈ છે હવે મને તમે તમારો ફોટો મોકલજો તમારી દીકરીનો ના ભગાડી જનારનો ફોટો મોકલજો યુટ્યુબ માં વાયરલ કરશું પણ આ પછી ડિલેટ થાય નહીં હો એ ધ્યાન રાખજો નહીં નહીં ડિલેટ કરવો નહીં થાપે કેમ કે તમારો ફોન તમે કે હકુબાને કર્યો તો ફોન માર ફોન ઉપાડતા નથી હા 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 પણ હવે મારે હું જે ફોન ચાલુ ને ચાલુ હોય એટલે પછી તમારો નંબર એને મને લખાવ્યા છે 62 નંબર વાળા ફોન આવે છે હા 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 એટલે હકુબાના ફોન મારા મારામાં ગણાય કાઈ વાંધો નહીં હવે મને તમારો ફોટો ને એવું બધું મોકલી દયો

બોય જોલ મેટ જીવી સા મરણા કેવા છે જો મોટો મોટો માણસ નારા ઉગતી છે રામજી મરે છે એની એન્શ્યોર છે મને આપો મેક જો હાલ જો જો કાંઈ કર્યું ને આજરક થાય ને તો મારા ઘર ક્યાં થઈ જાય હું મારા એક જ દીકરો છે મારા દીકરા નોકરી સિવાય જમીન સિવાય હા મી દીકરે દોષ થાય યાર મારા માં યાર સાતો નહી યાદ એ તો તમારા પાસે આ જાતિ પ્રણા વ્યવસ્થા નડે ને બાકી થઈ તો જાય તેમ થાય હું ની દીકરી છે ને એક શક્તિ છે પછી ચારણ માં હોય તો ભલે પટેલ માં હોય તો ભલે અઢારે વર્ણ માંથી કોઈ પણ એમાંથી દેવી નો જન્મ એની એની કૂખ માંથી થાય કેમકે નારી નો નિરી ના હોય હા આ તો ચારણ ની અંદર દેવી નો જન્મ એના માટે થયો એને એકાગ્રતા રાખી એને તપ કર્યું એને એનું મન મજબૂત રાખ્યું એટલે એનામાં દેવી શક્તિ નું ઉતરણ વધારે થયું

નથી એક હું તમને પેલી વાત કરું તમને તમારી બળેક બોલે છે ને ઈ તો તમારા ઘરે મારી વાત સાંભળો આજે ચારણોમાં મારા ઓડિયો હજારો ચારણ સાંભરે છે પછી જે પવિત્ર ચારણ છે ને એ હાય નો પાડે નાય નો પાડે એને ખબર હોય સાચી વાત કરે છે પણ એમાં જવાબ એ

ઈ તમને કહી દઉં કે તમારી એક મનની ગ્રંથિ કરી ગઈ છે પ્રેમ છે ને ઈ તમને એક વાર કીધું કોઈ પણ દીકરી છે ને ફસાઈ જાય સ્ત્રી જાતિ ફસાઈ જાય તઈ છોકરી ની માવું વય જાય કાકા આ તો કુમારી દીકરી છે

મિત્રો કોલ રેકોર્ડિંગ સાંભળ્યું આજના સમયમાં છોકરીઓને લાલચમાં એને પ્રેમ જાણમાં ફસાવી એને પગડે લઈ જાય છે પછી છોકરીઓ તેના મા બાપનો પણ વિચારતી નથી તો તેના વિશે તમારું કહેવાનું કમેન્ટ કરીને જણાવો અને અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો